અંબાલાલ પટેલે એમ કીધું કે માર્ચ મહિનાની અંદર આ વખતે તાપમાન છે એ લગભગ ચાલીસ ડિગ્રી જેટલું રહેશે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના હવામાનના જાણકાર અંબાલાલ પટેલે એક આગાહી કરી છે કે હવે ઠંડી ગાયબ થઈ જશે અને ગરમીની શરૂઆત થશે. એમનું કહેવું એમ છે કે આ વખતે ગુજરાતની અંદર કાળઝાળ ગરમી પડી શકે છે, તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, અંબાલાલ પટેલે એવું કીધું છે કે આવતીકાલે એટલે કે પંદર અને સોળ બે દિવસ તાપમાન વધશે અને ઓગણીસ અને બાવીસ ફેબ્રુઆરીએ વાદળછાયું વાતાવરણ રહેશે, પણ આમ છતાં ગરમી રહેશે. હવે ઠંડી ગાયબ થઈ જશે અને ગરમીની શરૂઆત થઈ જશે. એમણે સાથે સાથે એમ કીધું કે આ જે ઉનાળુ પાક હશે એના માટે આ ગરમી સારી રહેશે, કારણ કે એ વાવેતર માટે ફાયદાકારક રહેશે. અંબાલાલ પટેલે એમ કીધું કે માર્ચ મહિનાની અંદર આ વખતે તાપમાન છે એ લગભગ ચાલીસ ડિગ્રી જેટલું રહેશે અને વીસ એપ્રિલથી ગરમી વધારે પડવા માંડશે અને છવ્વીસ એપ્રિલની આજુબાજુમાં ગુજરાતમાં ચુમ્માલીસ ડિગ્રી જેટલું તાપમાન જોવા મળશે. એમણે એમ કીધું કે અગિયારમી મે પછી ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી શકે છે. ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન એટલે ખાસું એવું તાપમાન થઈ જાય અને તમે એક ગરમીથી શેકાઈ જાઓ એવી હાલત થઈ જતી હોય છે. અંબાલાલ પટેલે એવું કીધું કે આ ફેબ્રુઆરી મહિનાની અંદર ગુજરાતમાં જે કેરીના પાક છે એને નુકસાન થવાની સંભાવના છે. એના માટે એમણે એવું કારણ આપ્યું કે સૂર્ય રાશિનું ભ્રમણ કુંભ રાશિમાં, સાયન મીન રાશિમાં અને ગ્રહો જળદાયક નક્ષત્રમાં જશે, જેને કારણે એવું બનશે કે ફેબ્રુઆરીમાં મહિનામાં પવનની ગતિ વધશે અને આ પવનની ગતિ વધશે એટલા માટે જે આંબા ઉપર જે બોર લાગેલા હોય એ બધા ખરી પડશે. એને કારણે ગુજરાતમાં કેરીના પાકને મોટું નુકસાન થઈ શકે છે. આ અંબાલાલ પટેલે આગાહી કરી કે હવે તાપમાન બહુ સખત પડવાનું છે અને ગરમી સોલિડ રહેશે. હવે બીજી એક વાત કરીએ કે પૃથ્વી પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયના ભૂતપૂર્વ સચિવ રાજીવ માધવને એક સારી વાત કરી છે કે આ વખતે ચોમાસું ઘણું સારું રહેશે, કારણ કે અલ અલ નીનોની જે અસર છે એ જૂન જુલાઈની અંદર ઓછી થવા માંડશે. એને કારણે ગુજરાતમાં આ વખતે વરસાદ ઘણો બધો સારો રહેશે. આ એક આપણા માટે સારી વાત છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.